હેલો મિત્રો, મારા નવા vlog વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આઠમ છે, એટલે આઠમનો દાડો, એટલે અમારા ખોડિયામાં અને વહાણવટીમાં અને ગોગ મહારાજનો પડલી ભરીએ છીએ. તો તમે જોતા રહેજો અને બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહેજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. આમાં વહાણવટીમાનું મંદિર છે, આ ખોડિયામાનું અને ગોગ મહારાજનું મંદિર છે, પણ એક ડિબેટમાં સ્થાપના કરેલી, એક ડિબેટમાં થાય છે.
બે ઠેકાણા કરે તમે
ઓય
તો હવે શું કરો છો?
પ્રસાદ આ દીવો બોલે ગયો પ્રસાદ.
ચલો મિત્રો, આપણે નિવેદ થઈ ગયું છે, પણ હવે આપણે સૌપ્રથમ પેલી મારી આપણી માને આપીએ. ચલો
કોનું રે મારું વાયર હમણાં કૂતરે
ચલો, આપણે એસકે પરમાર ઓફિસરને આપીએ.
માપની ચાલજે આપણે.
ચલો, હવે આપણે આપીએ ભુવાજીને.
બરાબર કરી દીવો રહેતો ને પરિણામ જી પૂરાઈ ગયું.
એ ના રે બાબા,
હે
ના રે.
ખાલી દિવેટ એકલી જ પલાળવાની.
હેલો મિત્રો, તો આપણે પગલી હવે ભરાઈ ગઈ છે, તો માતાજીના દર્શન પણ કરી લીધા, તમે પણ દર્શન કર્યા છે.
વાયર.
તો હવે આટલેથી બ્લોગ પૂરો થાય છે. જય માતાજી.